તો એનસીપીના ચંદુ વઘાસિયા દ્વારા તો લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે, તો બીજી તરફ હવે કોંગ્રેસના લલિત કગથરા દ્વારા પણ પોતાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટ બેઠકથી લડવામાં આવે તે પ્રકારની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે લલિત કગથરા દ્વારા ન્યૂઝ કેપિટલ સાથે એક્સક્લુઝિવ વાતચીત કરવામાં આવી છે, તે જોઈએ.
આપણી સાથે રાજકોટ કોંગ્રેસના કદાવર નેતા લલિતભાઈ કગથરા જોડાયા છે. લલિત કાકા, તમે ભૂતકાળમાં પણ ચૂંટણી લડ્યા હતા. રાજકોટ બેઠકની જો વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા એ પણ કડવા પટેલ અને તમે પણ કડવા પટેલ. પાર્ટી જો ભરોસો મૂકશે તો લલિત કાકા ટિકિટ લડવા માંગશે?
જો પહેલા કંઈ પણ વાત કરવી પહેલા આ ન્યૂઝ કેપિટલ તમારી નવી ચેનલ છે. કોંગ્રેસના કાર્યકર તરીકે, કોંગ્રેસના એક નેતા તરીકે તમને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું અને તમે ખૂબ પ્રગતિ કરો એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું. વાત રહી કોંગ્રેસ રાજકોટની લોકસભાની, તો સમાજ મારા કરતા પરસોત્તમભાઈ સમાજમાં બહુ કદાવર નેતા છે, એમાં હું ના જ નથી પાડતો. અમારા સમાજના મોભી પણ છે, પણ એક સમાજથી ચૂંટણી નથી જીતાતી. ચૂંટણી એ સમગ્ર સમાજ, અહીંયા એટલો જ કોળી સમાજ છે, એટલો જ પાટીદાર, લેવા પાટીદાર સમાજ છે, એટલા જ બધા બધા સમાજો હોય તો દરેક સંસદ ચૂંટણી છે એ દરેક સમાજને સાથે લઈને ચૂંટાવાય છે. ખોટી વાતોથી પ્રજા નહીં દોરાય અને વાસ્તવિકતા તરફ જશે એવું મને લાગે છે.
પરસોત્તમભાઈ અત્યારથી એવો પ્રચાર કરી રહ્યા છે, જીત તો અમારી નિશ્ચિત છે, પણ અમારે 5 લાખની લીડનો અમારો ટાર્ગેટ છે. એમના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો?
એ ભાજપનું નિવેદન છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરે છે કે જીત તો અમારું નિશ્ચિત છે, 400 કે પાર, આ એ માયલું નિવેદન છે. પેલા જીતો, પ્રજાને વિશ્વાસ કેળવો અને પછી તમે લીડની વાત કરો.
ચોક્કસથી આ હતા લલિતભાઈ કગથરા. તેઓએ ચોક્કસથી કીધું છે કે પાર્ટી ફરીથી વિશ્વાસ મૂકશે તો ચોક્કસથી પ્રજાના હિત માટે અમે ચૂંટણી લડીશું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, રાજકોટ.